આગળ વધીએ લસા અને ગુસા ચેપ્ટરમાં. તો હવે આપણે શીખવાના છે અપૂર્ણાંક આધારિત લસા અને ગુસા, એટલે કે અપૂર્ણાંક સંખ્યાઓ છે. અપૂર્ણાંક સંખ્યાઓ એટલે કોને કહેવાય? તો જેનો અંશ હોય, શું હોય? અંશ અને છેદ, આ પ્રકારની જે પણ સંખ્યાઓ હોય તેનો આપણે લસા અને ગુસા શોધીશું. કેવી રીતે શોધવાનો છે તે પહેલાં જોઈએ. અહીંયા બે સૂત્ર જેવી વસ્તુઓ, બે સૂત્ર ટાઈપનું લખેલું છે, બરાબર છે? એક ગુસાઅ માટે લખેલું છે અને એક લખેલું છે લસાઅ માટે. જો આ ના ખબર પડી હોય તો એકવાર સમજાવી દઉં શું છે. તો ગુસા ગુસાઅ શોધવો હોય, શેનો શોધવાનો છે? અપૂર્ણાંકનો, એટલે કે એક અંશમાં સંખ્યા હશે અને એક સંખ્યા હશે છેદમાં, બરાબર છે? તો તેનો ગુસાઅ શોધવો હોય કોઈ પણ બે સંખ્યાનો, જેમ કે એકના છેદમાં બે અને બેના છેદમાં ત્રણ, આ બે સંખ્યાઓ છે, બરાબર છે? અંશ છે એક અને બે અને છેદ છે બે અને ત્રણ. અને માઇનસ નહીં સમજતા, ડોટ કરેલું છે એને પણ કાઢી નાખ્યા, ચલો ભૂલ ના થઈ જાય. ઓકે, તો જે ઉપર ગુસાઅ એટલે કે ગુસાઅ શોધવાનો છે તો ઉપર શું આવશે? જે શોધવાનું છે પ્રાયોરિટી આવશે, ઉપર મહત્ત્વની વસ્તુ લખીએ ને એવું. તો જે ગુસાઅ શોધવાનો છે તો ઉપરનો આપણે ગુસાઅ શોધીશું, એટલે કે ઉપરનો એટલે ઉપરના અંકનો, ઉપર ગુસાઅ એટલે ઉપરના અંક કયા છે? એક અને બે. તો એક અને બેનો ગુસાઅ, તો એક અને બેનો ગુસાઅ શું થાય? કોમન શું છે? કંઈ જ નથી એક અને બેમાં કોમન, તો એક જવાબ આવશે. અને છેદમાં નીચેનાનો લસાઅ બે અને ત્રણ, બરાબર છે? બે પણ અલગ સંખ્યા છે, ત્રણ પણ અલગ સંખ્યા છે, તો તેનો લસાઅ શું થશે? બે અને ત્રણને ગુણવું પડશે, તો બે તારી છ. તો આ જે એકના છેદમાં છ જે આવ્યું તે શું આવ્યું? તે આવ્યો ગુસાઅ કોનો? તો આ જે સંખ્યા અહીંયા દર્શાવેલી છે એકના છેદમાં બે અને બેના છેદમાં ત્રણ, આ બે સંખ્યાઓનો ગુસાઅ આવ્યો. હવે આ જ બે સંખ્યાઓનો આપણે શોધીએ લસાઅ. તો લસાઅમાં શું કરવાનું છે? શું શોધવાનું છે? લસાઅ. તો ઉપરનાનું શું કરીશું? લસાઅ શોધીશું. બે સંખ્યા એક અને બે, તો એનો લસાઅ શું આવશે? બે આવશે. કેમ? તો કે બે એકા બે ગુણવા પડશે, બેને એક સાથે ગુણીશ તો બે આવશે, તો ઉપરનાનો લસાઅ આવી ગયો. અને બે અને ત્રણ એમાં પણ કંઈ કોમન નથી, તો છેદમાં શું આવશે? એક જ આવશે. શું? ગુસાઅ. જે બે અને ત્રણ છે તેનો આપણે શોધવાનો છે ગુસાઅ. તો બેના છેદમાં એક એટલે કે જવાબ આવશે બે. છેદમાં હું એક લખું કે ના લખું તેનાથી કોઈ ફરક પડતો નથી, બરાબર છે? હવે બીજું જોઈએ, અહીંયા થોડી જે મોટી સંખ્યા આપેલી છે તેના પર ત્રણ નંબર આપ્યા છે, સાતના છેદમાં નવ, નવના છેદમાં પાંચ અને ત્રણના છેદમાં પાંચ. તો સૌપ્રથમ તેનું શોધીએ ગુસાઅ.
બરાબર છે? ગુ.સા.અ શોધવા માટે શું કરીશું? તો જે ઉપરની સંખ્યાઓ છે, અંશની સંખ્યાઓ છે સાત, નવ અને ત્રણ, એનો શું શોધીશું? ગુ.સા.અ શોધીશું. અને જે છેદની સંખ્યાઓ છે ત્રણ, પાંચ અને પંદર, તેનું શું શોધવાનું છે? લ.સા.અ શોધવાનો છે. સાત, નવ અને ત્રણ, ત્રણ આના અંદર નવના અંદર આવી ગયો, બરાબર છે? તો ત્રણ અને નવ કોમન છે, પણ સાત અને નવમાં કંઈ કોમન છે નહીં, બરાબર? તો ત્રણે ત્રણનો ગુ.સા.અ શું આવશે? તો ગુ.સા.અ તો આવશે એક જ આપણો, કારણ કે ગુ.સા.અ એ સંખ્યા લઈએ જેથી ત્રણે ત્રણમાં આવતી હોય, એટલે કે ત્રણે ત્રણમાં એ સંખ્યા વડે ભાગી શકાતું હોય. તો ત્રણને હું સાતને હું ત્રણ વડે નહીં ભાગી શકું, બરાબર છે? નવને ભાગી શકું છું પણ સાતને નથી ભાગી શકતો, એટલે આવશે એક, કેમ કે એકને હું બધા વડે ભાગી શકું છું. હવે નીચેની જે સંખ્યાઓ છે તેમાં લ.સા.અ શોધીશું. તો અહીંયા મને ક્લિયર દેખાય છે કે ત્રણ છે, પાંચ છે અને પંદર છે. તો પાંચની અંદર ત્રણ પણ આવી ગયો અને પાંચ પણ આવી ગયો, તો મારો લ.સા.અ શું આવશે? પંદર આવશે. આ શું મળ્યો મને? તો આ મળી ગયું ગુ.સા.અ. શું મળ્યું? ગુ.સા.અ મળી ગયો. હવે આ સેમ સંખ્યાનો આપણે શોધવો હોય લ.સા.અ. હવે શું શોધીએ? લ.સા.અ શોધીએ. તો લ.સા.અ શોધવા માટે શું કરીશું? સાત, નવ અને ત્રણ, એનો શું શોધીશું? લ.સા.અ શોધીશું. ઉપરની સંખ્યાઓનો અંશનો અને છેદના છેદમાં શું છે? ત્રણ છે, પાંચ છે અને પંદર છે, તેનો શું શોધીશું? ગુ.સા.અ શોધીશું, બરાબર? તો હવે ગુ.સા.અ અને લ.સા.અ. તો ગુ.સા.અ ત્રણ, પાંચ અને પંદર. પંદરને ત્રણ વડે ભાગી શકાય પણ પાંચને ત્રણ વડે નહીં ભાગી શકાય. પંદરને પાંચ વડે પણ ભાગી શકાય પણ ત્રણને પાંચ વડે નહીં ભાગી શકાય. તો ગુ.સા.અ શું આવશે? એક જ આવશે આપણો. ઉપરાંત ઉપર જોવાનું છે, શું જોવાનું છે? તો ઉપર આપણે બધા જ લેતા હોઈએ છીએ, કેરેક્ટર જેટલા અલગ છે એટલા રિપીટ થતા હોઈએ નહીં. તો આ ત્રણ છે, આ નવની અંદર આવી ગયો એટલે આ ત્રણ નહીં લઈએ, તો શું લઈશું? નવ. બીજું સાત, તો સાત અલગ જ છે તો સાત લેવો પડશે. નવ સીધા ત્રેસઠ થશે, અહીંયા આવશે ત્રેસઠ. આ શું આવ્યો આપણો? ત્રેસઠ આવ્યો લ.સા.અ, બરાબર? તો કેવી રીતે શોધવાનું છે ખ્યાલ આવી ગયો? બીજી એકવાર જોઈ લો શું છે. ગુ.સા.અ જો આપણે શોધવાનો છે અંશ અને છેદનો અપૂર્ણાંકનો, તો જે અંશ છે તેનો આપણે ગુ.સા.અ શોધીશું અને છેદનો લ.સા.અ શોધીશું. જો લ.સા.અ શોધવાનો છે તો અંશનો લ.સા.અ શોધીશું અને છેદનો ગુ.સા.અ શોધીશું. યાદ શું રાખવાનું છે? બંનેના યાદ રાખશો. ગુ.સા.અ શોધવાનો છે, અંશ યાદ રાખો ગુ.સા.અ, લ.સા.અ શોધવાનો છે, અંશ લ.સા.અ, બરાબર? બીજા અહીંયા તમને પ્રશ્ન આપ્યા છે એ સોલ્વ કરીએ.
આ રીતના પ્રશ્નો છે. આપણે તો અંશ અને છેદ શીખ્યા, તો શું કરીશું? પહેલાં આને કન્વર્ટ કરીશું અંશ અને છેદમાં. કેવી રીતે? તો પાંચ દુ દસ ને તેર, ત્રણ, તેરના છેદમાં પાંચ, છ તારી અઢાર ને એક, ઓગણીસના છેદમાં છ અને ચાર તારી બાર ને બે, ચૌદના છેદમાં ત્રણ. મળી ગઈ મને સંખ્યાઓ. હવે આનો હું શોધીશ લસા અને ગુ.સા.અ. તો મારે પહેલાં શોધવો છે ગુ.સા.અ. તેર, ઓગણીસ, ચૌદ. તેનું શું? ખાલી ગ લખું છું, બરાબર છે? ગુ ગુસા ગુ.સા.અ અને છેદમાં છે પાંચ, છ અને ત્રણ. એનું શું લખીશ? તો લસા. શું આવશે? ચાર, ઓગણીસ અને તેર. એનો ગુ.સા.અ શોધવો હોય મારે તો તેર અવિભાજ્ય સંખ્યા છે, ઓગણીસ પણ અવિભાજ્ય સંખ્યા છે, ચાર છે તે વિભાજ્ય છે, પણ ચારમાં બે અને બે છે તો કોઈ જગ્યાએ છે નહીં, તો ગુ.સા.અ એક જ આવશે. અને છેદમાં કેટલા આવશે? તો પાંચ, છ અને ત્રણ છે, તેનો લસા કેટલો થાય? તો છની અંદર ત્રણ આવી ગયા એટલે ત્રણને હું કેન્સલ કરી દઈશ અને છ અને પાંચ છે તો છ પંચા ત્રીસ, લસા આવશે ત્રીસ. એકના છેદમાં ત્રીસ આવ્યો ગુ.સા.અ. હવે શોધું લસા, તો શું કરીશ? ઉપર શોધવાનો છે મારે તેર, ઓગણીસ અને ચારનો લસા અને છેદમાં પાંચ, છ અને ત્રણનો ગુ.સા.અ. છેદમાં તો તમને દેખાઈ જ જવું જોઈએ ગુ.સા.અ માટે તો તરત જ કે ભાઈ કંઈ જ કોમન છે નહીં, એટલે સીધો એક જ આવશે. ઉપર કેટલા આવશે? તો તેર, ઓગણીસ અને ચાર. તેર, ઓગણીસ અને ચાર એટલે તેર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ચાર જ કરવા પડશે, કંઈ જ કોમન છે નહીં. તો તેર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ચાર, ઓગણીસ ચોક છોતેર થાય, બરાબર છે? તો તેર ગુણ્યા છોતેર, તેર ગુણ્યા છોતેર કેવી રીતે કરીશ? તો ગુણ્યા દસ કરીશ અને પ્લસ ત્રણ કરી દઈશ અને અહીંયા આવશે છોતેર. તો છોતેર દાન સાતસો સાઠ અને છોતેર તારી, છોતેર તારી પંચોતેર તારી મને ખબર છે, પંચોતેર તારી કેટલા થાય? બસો ને પચીસ થાય. તો આ કેટલા છે? ત્રણ એડ કરવાના છે, તો ત્રણ બસો ને અઠ્યાવીસ કેટલા થશે? બે આઠ આઠ અને સાત ને બે નવ, નવસો ને અઠ્યાસી આવશે, નવસો ને અઠ્યાસી. આવી ગયો આપણો લસા. બીજી એક સંખ્યા છે તેનું પણ શોધીએ. શું કરીશું? અહીંયા ડાયરેક્ટ લખું છું હવે હું ગુ.સા.અ. ઉપર ગુ.સા.અ શોધવાનો છે, લખતો નથી. બે આઠ ચોસઠ અને દસ અને છેદમાં છે લસા એટલે કે ત્રણ નવ એક્યાસી અને સત્યાવીસ, બરાબર? અહીંયા મને દેખાય છે શું? બે બે આમાં પણ છે, બે આમાં પણ છે અને બે આના પણ. બધા વડે હું બેને ભાગી શકું છું, પણ બેથી મોટી સંખ્યા છે લઈ નથી શકતો. કેમ? કારણ કે સૌથી નાની સંખ્યા બે છે, તો મારો ગુ.સા.અ આવશે બે. પછી બીજું બીજું શું છે?
તો બીજું કે છેદમાં મારે લસાઅ શોધવાનો છે. લસાઅ શોધવા માટે એક્યાસી સૌથી મોટી સંખ્યા મને દેખાય છે, તો એક્યાસીમાં ત્રણ આવી ગયો છે, હા ત્રણ આવી ગયો. નવ આવી ગયો, નવે નવ એક્યાસી, તો નવ પણ આવી ગયો. સત્યાવીસ આવી ગયો, તો સત્યાવીસ પણ આવી ગયો. સત્યાવીસ તારી એક્યાસી થાય, તો મને લસાઅ મળી ગયો જે છે એક્યાસી. બરાબર. આ સંખ્યા કેવી હતી? એકબીજામાં આવી જતી વસ્તુ. તો બે જે સૌથી નાની સંખ્યા છે, ગઈ વખતે આપણે એક સ્ટેટમેન્ટ લખાવ્યું હતું, કઈ ગયું આપણે? હા, શું કીધું છે સ્ટેટમેન્ટમાં? આપણે શું લખ્યું હતું? લસા એ નહીં, આ તો ઘાતવાળું છે. હા, ગુ.સા.અ જે છે તે હંમેશા આપેલી જે સંખ્યાઓ હશે તેના કરતાં નાનો હશે અથવા તો સૌથી નાની સંખ્યા હશે, અને લસા જે આપેલી સંખ્યાઓ છે તેના કરતાં કાં તો મોટો હશે કાં તો તે સંખ્યાની જે સૌથી મોટી સંખ્યા હશે તેમાંની તે હશે. બરાબર. અહીંયા આપણે જોઈએ તો ચાર સંખ્યા આપી હતી, એમાં ગુ.સા.અ શું થયો? જે સૌથી નાની સંખ્યા છે તે ગુ.સા.અ આવ્યો આપણો. લસા શું આવ્યો? જે સૌથી મોટી સંખ્યા હતી તે. બરાબર. અહીંયા આ જે ત્રણ સંખ્યાઓ છે પાંચ, છ અને ત્રણ, તો ગુ.સા.અ શું આવ્યો? એક આવ્યો, નીચે છેદમાં શોધ્યો છે, એટલે કે જે સૌથી નાની સંખ્યા છે ત્રણ, એના કરતાં નાનો આવ્યો. અને લસા શું આવ્યો? તેર, ઓગણીસ, ચાર. તો જે ત્રણ સંખ્યાઓ છે એમાં સૌથી મોટી સંખ્યા કરતાં પણ મોટો આવ્યો. બરાબર. આ દર વખતે તમારે લાગુ પડશે, આ જ વસ્તુ આવશે. હવે શોધીએ તેનો લસા. શું કરવાનું છે? બે, આઠ, ચોસઠ અને દસ છેદમાં ત્રણ, નવ અને એક્યાસી અને સત્યાવીસ, સોરી. ઉપર લસા શોધીશું તો આઠ આની અંદર આવી ગયો, આઠ કેન્સલ, બે પણ આવી ગયો, બે પણ કેન્સલ. આમાં પાંચ અને બે છે તો બે આવી ગયો પણ પાંચ નથી આવ્યો. તો ચોસઠ પંચા કરીશું. પાંચ વડે કેવી રીતે ગુણવાનું છે આપણે બહુ વખત શીખવાડ્યું છે. શું કરવાનું છે? કોઈ પણ સંખ્યાને પાંચ વડે જો ગુણવું હોય તો શું કરીએ છીએ? જે સંખ્યા છે, બરાબર છે, એના અડધા કરી દેવાના, એટલે કે ભાગ્યા બે કરવાના અને પાછળ શૂન્ય એડ કરી દેવાનું, એટલે કે દસ વડે ગુણી દેવાનું. અહીંયા કેટલા છે? ચોસઠ. તો શું કરીશું? ચોસઠ ભાગ્યા બે કેટલા આવશે? બત્રીસ અને ગુણ્યા દસ. કેટલો જવાબ આવશે મારો? ત્રણસો ને વીસ. બરાબર. ચોસઠ ગુણ્યા પાંચ. છેદમાં શું છે? છેદનો મારે શોધવાનો છે ગુ.સા.અ. આ મને મળી ગયો લસા. છેદનો શોધીશું ગુ.સા.અ. તો શું આવશે? ત્રણ જ આવશે, કેમ કે ત્રણને નવ વડે ભાગી શકીશ, આ પણ ભગાશે ને આ પણ ભગાશે, છેદમાં આવશે ત્રણ. તો આ જવાબ આવી ગયો મારો લસાઅનો.
બરાબર? તો શું યાદ રાખવાનું છે? આ સૌથી મહત્ત્વની વસ્તુ છે, બરાબર? ગુ.સા.અ શોધવો છે તો અંશનો આપણે ગુ.સા.અ શોધીશું, લ.સા.અ શોધવો છે તો અંશનો આપણે લ.સા.અ શોધીશું, બરાબર છે? જે શોધવાનું છે એનાથી ઊંધું, જે છેદ હશે એનાથી વિપરીત શોધીશું. ગુ.સા.અ શોધવાનો છે તો છેદમાં લ.સા.અ, લ.સા.અ શોધવાનો છે તો છેદમાં ગુ.સા.અ, બરાબર? તો આ થઈ આપણી અપૂર્ણાંક સંખ્યાઓ. હવે જોઈએ આપણે જે પોઈન્ટવાળા દાખલા છે કે પોઈન્ટમાં આપણે કેવી રીતે શોધીશું ગુ.સા.અ અને લ.સા.અ. તો અહીંયા એક સંખ્યા આપેલી છે પોઈન્ટ પાંચ, પોઈન્ટ એક, ઝીરો પોઈન્ટ પંદર અને બે પોઈન્ટ પાંચ, બરાબર છે? આને પહેલાં પહેલું તો હું અપૂર્ણાંકમાં કન્વર્ટ કરી શકું છું. બે મેથડ કહેવાનો છું. અહીંયા છે પહેલી મેથડ નંબર એક અને અહીંયા જોઈશું આપણે મેથડ નંબર ટુ. આને હું પાંચના છેદમાં દસ, પંદરના છેદમાં સો અને પચીસના છેદમાં દસ આ રીતે લખી શકું છું. આ આપણા અપૂર્ણાંક થઈ ગયા. હવે અપૂર્ણાંકમાં જે રીતે કરતા હતા એ જ રીતે ગુ.સા.અ જો મારે શોધવો છે પહેલાં તો ઉપરનાનો ગુ.સા.અ તો શું આવશે? તો પાંચ આવશે અને છેદનો લ.સા.અ. તો લ.સા.અ જ્યારે શૂન્ય હોય ત્યારે શું કરતા હતા? જે સૌથી વધારે શૂન્ય છે તે લખતા હતા. દસ આની અંદર આવી ગયો છે ને, આ દસ પણ આની અંદર આવી ગયો છે એટલે સો. જવાબ આવશે મારો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. પછી લ.સા.અ જો શોધવો હોય તો શું કરવાનું? પાંચ, પંદર અને પચીસનો લ.સા.અ શોધવાનો અને દસ, સો અને દસનો ગુ.સા.અ અને આનો લ.સા.અ. આનો લ.સા.અ શું આવશે? પાંચ, પંદર અને પચીસનો, તો તે આવશે પાંચ આના અંદર આવી ગયો છે. અહીંયા છે ત્રણ, જે આ પચીસની અંદર નથી આવે, પાંચ તો આની અંદર આવેલો જ છે, પાંચ ગુણ્યા પાંચ, બરાબર? તો પચીસ ગુણ્યા ત્રણ એટલે કે પંચોતેર થશે અને છેદમાં ગુ.સા.અ છે તો ગુ.સા.અ કયો આવશે? તો ગુ.સા.અ આવશે જે સૌથી નાનો છે. તો કોમન શું છે? ઓછા શૂન્યવાળું, એ છે દસ, તો અહીંયા આવશે દસ. જવાબ આવશે તમારો સાત પોઈન્ટ પાંચ, બરાબર? હવે જો ડાયરેક્ટ તમારે કરવું હોય તો કેવી રીતે કરી શકો છો? પોઈન્ટ પાંચ, પોઈન્ટ પંદર અને બે પોઈન્ટ પાંચ. આને હું ડાયરેક્ટ જ પાંચ, પંદર અને પચીસ ગણું છું, બરાબર છે? આને મારો મારે શું શોધવો છે? આનો ગુ.સા.અ શોધવો છે. તો ગુ.સા.અ શું આવશે? પાંચ આવશે. બધા પાંચ વડે ભાગી શકાય છે, પાંચ આવ્યા, બરાબર? હવે પાંચ આવી ગયા અને ગુસાઅમાં શું કરીએ છીએ આપણે? તો સૌથી જે શૂન્ય છે, બરાબર છે, છેદમાં લ.સા.અ શોધવાનો છે, બરાબર? તો લ.સા.અ કેવો હોય છે? સૌથી વધારે હોય છે. તો ગુ.સા.અ તમે જ્યારે શોધી રહ્યા છો તો આમાં ભાગાકારમાં શૂન્ય છે, તો સૌથી વધારે જ્યાં શૂન્ય છે ને અહીંયા સો છે, તો એના વડે આપણે શું કરીશું? ભાગી દઈશું. શેને? લસાઅને.
હવે વાત કરીએ લસાઅમાં, તો પાંચ, પંદર અને પચીસનો લસાઅ કેટલો આવશે? હમણાં જ આપણે જોયું હતું, પાંચ, પંદર અને પચીસમાં પંચોતેર લસાઅ આવ્યો હતો. પણ લસાઅ શોધવા માટે છેદમાં ગુ.સા.અ હોય છે, તો એના માટે શું કરીશું? તો જે સૌથી ઓછા પોઈન્ટ હશે છેદમાં એના વડે કરીશું, બરાબર? અહીંયા બે પોઈન્ટ છે, અહીંયા એક જ પોઈન્ટ છે, તો આપણે એક પોઈન્ટ વડે લગાવીશું, છેદમાં દસ કરીશું એટલે આપણો જવાબ આવશે સાત પોઈન્ટ પાંચ, બરાબર? આ રીતે જેમને આ બીજી મેથડમાં ના ખબર પડી હોય તે લોકો ફરી જોઈ લો. અહીંયા આપણે દસ અને સો વડે શું કર્યું છે? ડિવાઈડ કર્યું છે, બરાબર? એ વસ્તુ કેમ કરી તો એ સમજવા માટે આપણે એક ઉદાહરણ લઈએ કે પચાસ છે, પંદરસો અને બસો ને પચાસ. આ એક ઉદાહરણ છે. આ ત્રણ સંખ્યા આપી છે, આનો લસા અને ગુ.સા.અ શોધવો છે. તો લસા શું થશે? લસા શોધવા માટે ઝીરો છે તો એને હું કાઢી નાખું હમણાં તો ચાલશે. આ ઝીરો, આ બે ઝીરો કટ કરી દો અને આ તો શું આવશે? પાંચ, પંદર અને પચીસ. અહીંયા શું છે? સેમ વસ્તુ છે પણ પોઈન્ટમાં છે. અહીંયા ગુણાકારમાં સો હતા, દસ હતા અને અહીંયા છે ભાગાકારમાં, એટલો જ ફરક છે, બરાબર? તો હવે સમજો, પાંચ દસ સોરી પાંચ પંદર અને પચીસ, બરાબર? પાંચ દસ અને પચીસ, સોરી પાંચ પંદર અને પચીસ છે. હવે આને કેવી રીતે ટેકલ કરીશું? તો પાંચની અંદર પાંચ આના અંદર છે, બરાબર? એટલે પાંચને આપણે કાઢી નાખીશું. પંદર, પંદર માનો પાંચ છે આમાં, તો અહીંયા કેટલા વધશે? ત્રણ અને પચીસ તારી પંચોતેર, પંચોતેર જવાબ આવ્યો, બરાબર? પણ આપણે શોધવાનો છે શાનો? તો પચાસ, પંદરસો અને બસો ને પચાસનો શોધવાનો છે. લસા શોધી રહ્યા છે એટલા માટે જે મેક્સિમમ હશે શૂન્ય એ લગાવીશું. તો સો વડે ગુણ્યાલું છે પંદરને, તો આપણે મેક્સિમમ શૂન્ય લગાવી દઈશું જે સો છે, બરાબર? એટલે સો વડે ગુણીશું. ગુસાઅમાં પાંચ, પંદર અને પચીસ એ જ રીતે કરીશું. અને અહીંયા આપણને દેખાય છે કે પાંચ ને આપણે પંદર અને પચીસ બંને ભગાઈ ભાગી શકીશું, તો ગુસાઅ આવશે પાંચ, બરાબર? પણ ગુરુત્તમ સામાન્ય એટલે કે સૌથી મોટો સામાન્ય અવયવ શોધવાનો છે. શેનો? તો પચાસ, પંદરસો અને અઢીસોનો. તો પચાસ, પંદરસો અને અઢીસોમાં સૌથી મોટો અવયવ તો કયો થશે? તો ગુરુત્તમ સામાન્ય અવયવ છે, એટલે આમાં જે સૌથી મિનિમમ હોય છે તે આપણે લઈએ છીએ. તો સૌથી ઓછો અહીંયા કેટલા છે? આને કેટલા વડે? દસ વડે ગુણેલું છે, એટલા માટે આપણે આને પણ દસ વડે ગુણીશું એટલે કે સો જવાબ, દસ વડે ગુણીશું એટલે પચાસ જવાબ આવશે.
તો અહીંયા આપણે શું કર્યું? જે ગુણાકારમાં શૂન્ય હતા તેને પણ કાઢીને આપણે ડાયરેક્ટ શોધી શક્યા અને પછીથી શૂન્ય એડ કરી દીધી. સેમ વસ્તુ આપણે આમાં કરી હતી. અહીંયા શું હતું? ભાગાકારમાં હતા, બરાબર છે? એને હટાવીને ડાયરેક્ટ આપણે ગણતરીમાં લીધા હતા. ઓકે, તો અહીંયા આપણી ટાઈપ બધી પૂરી થાય છે. ટાઈપ્સ આપણી બધી જ પતી ગઈ. કઈ કઈ લીધી? પહેલાં એકથી ત્રણ લેક્ચરમાં, બરાબર? અને આજના લેક્ચરમાં આપણે કરી અપૂર્ણાંકની અને પોઈન્ટવાળી. બીજા અમુક દાખલા જોઈ લઈએ, બરાબર છે? જે લોકોને હજુ ના ખબર પડી હોય તો બીજો એક દાખલો લઈએ. અહીંયા શું કીધું છે? Point six, one point five, zero point one eight અને થ્રી પોઈન્ટ સિક્સ. સિમ્પલ વસ્તુ શું કરવાની છે? અપૂર્ણાંકવાળી મેથડ તો યુઝ કરી શકો છો, જલ્દી કરી શકો છો. તો જો નથી કરી શકતા અને અહીંયા જે મેં બીજી મેથડ કીધી એમાં ના ખબર પડી હોય તો આ રીતે કરી શકો છો. શું કરવાનું? ઝીરો પોઈન્ટ છ છે. અહીંયા તમારે જોવાનું છે કે પોઈન્ટ પછી કઈ સંખ્યામાં સૌથી મેક્સિમમ નંબર છે, કેટલા છે. તો અહીંયા મને દેખાય છે કે પોઈન્ટ પછી બે નંબર છે અઢારના, બરાબર? અહીંયા એક છે, અહીંયા એક છે અને અહીંયા એક છે પોઈન્ટ પછી. તો પોઈન્ટ સિક્સ છે ને, એને હું પોઈન્ટ સિક્સ ઝીરો કરી દઈશ. Point one five zero, zero point one eight અને થ્રી પોઈન્ટ સિક્સ ઝીરો. હવે એક વસ્તુ કરવાની છે, આ જે પોઈન્ટ છે ને એ ભૂલી જવાનો છે. પોઈન્ટ તમારે ભૂલી જવાનો છે, બરાબર? પોઈન્ટ આપણે ભૂલી જઈશું તો કઈ સંખ્યા બનશે? સાહીઠ, એકસો પચાસ, અઢાર અને ત્રણસો ને સાહીઠ. અહીંયા છ જે છે ને, છ વડે આપણે બધી સંખ્યાને ભાગી શકીએ છીએ. છ વડે અઢારને ભાગી શકીશું, છ વડે એકસો પચાસને, બરાબર? ભાગી જુઓ, છ એક છ દુ બાર, એટલે બાર અને ત્રણ ઝીરો, બરાબર? તો પચીસ છંગ દોઢસો થાય, બરાબર છે? કોઈને પણ ડાઉટ હોય તો જોઈ લેજો. આ રીતે ખબર પડી જવી જોઈએ તમને, બરાબર છે? એ ક્યારે આવશે? જ્યારે આપણે પ્રેક્ટિસ કરીશું તે વખતે તમને જલ્દી ખ્યાલ આવી જશે. તો છ, બરાબર લખવાનું છે કેવી રીતે એ શીખી જજો. પોઈન્ટ પછી કેટલા હતા આપણે? આ જે સંખ્યા લખી તો પોઈન્ટ પછી મેક્સિમમ નંબર કેટલા હતા? બે નંબર હતા. તો અહીંયા આને કેટલા વડે ભાગીશું આપણે? તો બે નંબર વડે, એટલે કે સો વડે ભાગીશું. છ ને સો વડે ભાગ્યા ને તો શું આવે? તો પોઈન્ટ પછી બે નંબર આવવા જોઈએ. છેદમાં દસ હોય ને તો શું આવે? તો ઝીરો પોઈન્ટ છ, એટલે કે એક નંબર આવે પોઈન્ટ પછી, આ પોઈન્ટ પછી, બરાબર? એક હજાર હોય તો બે નંબર આવે.
બે ઝીરો આવે અને એક નંબર, એટલે કે ટોટલ ત્રણ આંકડા આવે. જેટલા ઝીરો પોઈન્ટ પછી એટલા આંકડા, એટલી વસ્તુ યાદ રાખવાની, બરાબર? તો ઝીરો પોઈન્ટ ઝીરો છ આ મારો જવાબ આવશે. શેનો? તો આ મળ્યો મને ગુ.સા.અ મળ્યો, બરાબર? તો હવે એલસીએમની વાત કરીએ, એટલે કે લસાઅની. લસાઅ શેનો કાઢવાનો? આ જે સંખ્યા આપણે લખી છે તેનો જ. અહીંયા મને એક વસ્તુ દેખાય છે, સાહીઠ અને ત્રણસો ને સાહીઠ, બે વસ્તુ જે છે, બે આંકડા. તો સાહીઠ છંગ એટલે કે છ છ છત્રીસ થાય, તો સાહીઠ ગુણ્યા છ એટલે ત્રણસો ને સાહીઠ થશે. પછી અઢાર છે તો અઢાર દુ છત્રીસ થશે, એટલે કે અઢાર પણ મારે ગણતરીમાં નથી લેવાનો અને સાહીઠ પણ ગણતરીમાં લેવાની જરૂર નથી. બે સંખ્યા રહે એકસો ને પચાસ અને ત્રણસો ને સાહીઠ. આના ભાગ પાડીશ તો ત્રીસ, ત્રણ પચાસ પંદર થશે અને આ થશે બાર તારી છત્રીસ, બરાબર? તો ત્રીસ ગણતરીમાં લેવાની મારે જરૂર નથી. શું રહ્યું? બાર પંચા ત્રીસ મારે અહીંયા આગળ ઇન્ક્લુડ કરવાની જરૂર નથી, કેમ કે આ ત્રણસો ને સાહીઠમાં આવી ગયા છે, બરાબર છે? બાર પંચા સાહીઠ અને છ તારી અઢાર, એટલે કે અઢારસો આવશે. આ ત્રણ સંખ્યાઓનો ગુણાકાર. ત્રીસ કેમ નથી લીધો? તો અહીંયા રિપીટ થતો છે એટલા માટે નથી લીધો. લસાઅમાં આપણે રિપીટ વસ્તુ નથી લેતા, ગુસાઅમાં માત્ર રિપીટ થતી વસ્તુ લઈએ છીએ, બરાબર? અઢારસો આવ્યો. હવે કેટલા વડે ભાગવાનું છે? તો કેટલા પોઈન્ટ લીધા હતા ઝીરો પરથી? આપણે બે પોઈન્ટ કર્યા હતા, તો બે કટ કરી દઈશું. જવાબ આવશે અઢાર. લસાઅ આવ્યો અઢાર, બરાબર છે? બીજો એક દાખલો આપું છું, તે તમારે જાતે કરવાનો છે. Zero point seven, four point nine અને ઝીરો પોઈન્ટ થર્ટી ફાઈવ, લસાઅ અને ગુ.સા.અ.